બહુ સુપર રિઝલ્ટ આ આપણી નજર સામે દેખાય. દરેક ખેડૂતને કહીએ કે આ કાર્બન ફરજિયાત વાપરો, વાપરો ને વાપરો.
તમારું નામ?
મારું નામ વિજયભાઈ ધનજીભાઈ, ગામ કંકાવટી, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
હા. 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 ઓકે, અત્યારે આપણે શેનું વાવેતર છે?
આપણે અત્યારે ડાયરમનું વાવેતર કરેલ છે.
હા, એની અંદર આપણી એક પ્રોડક્ટ આવે છે કાર્બન 84.
હા.
કેવું લાગ્યું તમને આનું પરિણામ?
આનું રિઝલ્ટ બહુ સારામાં સારું હોય.
ઓકે, આપણે કેટલા સમયથી વાપરીએ છીએ આને?
આ અમે વાપરી છીએ 8 મહિનાથી, આ એક જ ધારું રેગ્યુલર વાપરી છીએ.
ઓકે, અને તો પરિણામ કેવું લાગ્યું તમને એનું?
પરિણામમાં બહુ સારામાં સારું, એનો મૂળ વિકાસ કે જબરો છે.
હા, ટૂંકમાં મૂળના વિકાસમાં સારું લાગ્યું એમ ને?
હા, મૂળના વિકાસમાં બહુ સારામાં સારું.
અને ગ્રોથ અને ગ્રીનરીમાં?
બહુ સુપર રિઝલ્ટ આ આપણી નજર સામે દેખાય, આખો પ્લોટ છે.
થડના વિકાસમાં?
થડના વિકાસમાં એ સારામાં સારું છે. ટૂંક જ સમયનો છોડ છે, ખાલી 8 મહિનાનો આ છોડ છે.
આ 8 મહિનાનો છોડ છે?
હા, ખાલી 8 મહિનાનો જ આ છોડ છે ડાયરમનો.
ઠીક, 8 મહિનામાં આટલો વિકાસ ના થાય.
નકર તો નો જ થાય ને, હજી 8 મહિનાના છોડવા હોય જ કેવડા રે, કેડ હમણાં ઢીસણ હમણાં હોય.
ઠીક, આમ આપણે કેટલી વાર આપ્યું છે?
આમાં આપણે આપેલું છે 4 વખત આપેલું છે.
ઓકે, 4 વખત આપ્યું છે. અને રેગ્યુલર આપણે ટૂંકમાં 1.5 મહિને 2 મહિને એકવાર આપી જ દઈએ છીએ.
1.5-2 મહિને ફરજિયાત આપવાનું જ.
ઓકે, બીજા કોઈ પાકમાં વાપર્યું આપણે?
હા, બીજા પાકમાં ધાણા છે, જીરું છે, કપાસ છે, બધા પાકમાં મેં આ રનિંગ વાપરી જ છીએ.
હા, ઠીક, તમને આ ખબર કેવી રીતે પડી કે આ કાર્બન 84 મૂળના વિકાસમાં ને એ બધામાં સારું કામ કરે છે?
આની પહેલાં અમારે મગફળીમાં મૂળ વિકાસ નહોતો થતો ને પીરાશ જેવું રહેતું હતું ને ત્યારે હું લાવ્યો હતો.
હા.
એ પછી મેં ડાયરમ વાયા, પછી આ બધું ડાયરમમાં રનિંગ ચડાવવાનું ચાલુ રાખ્યું.
હા. હા.
અને આની પહેલાં મેં જ્યારે ચોપ્યા હતા એક ઠેકાણે નળી નીકળી જઈ હતી, ત્યાં મૂળનો વિકાસ પહેલાં નહોતો.
હા. હા.
ચડાયા પછી જોવા ગયા 15 દિવસ પછી આપણે બીજું પિયત આપી, તાણે જોયું ત્યારે દેખાણું કે મૂળ આમ ફૂટીને આમ જારી પડી ગઈ હતી સફેદ.
હા. ઓકે, એટલે તમને વિશ્વાસ એના પર વધારે આવ્યો.
પછી અમને વિશ્વાસ બેસ્યો કે આ પ્રોડક્ટ સારામાં સારી છે.
ઓકે ઓકે ઓકે, ત્યારથી રેગ્યુલર આપણે વાપરીએ છીએ એમ?
ત્યારથી એક જ ધારું રનિંગ કન્ટિન્યુ આ વાપરી જ છીએ.
ઓકે, અત્યારે આ કેટલા વીઘાના દાડમ છે આપણે?
આ અત્યારે 14 વીઘાના ડાયરમ છે આનકોર, અને પાછળ આપણે 4 એકરના બીજા છે.
તમારા બીજા કોઈ ખેડૂત મિત્રોને ભલામણ કરવી હોય તો તમે શું કહેવા માગો?
અમે એક જ કહીએ કે આ પ્રોડક્ટ વાપરો દરેક ખેડૂતને સારામાં સારું બેસ્ટ રિઝલ્ટ છે.
હા.
આ વસ્તુ વાપરવાથી તો ખેડૂતને બહુ ફાયદો થાય છે.
હમ.
આના જેવું બીજી પ્રોડક્ટ આપણે જોવી નથી હજી લગીનમાં મૂળ વિકાસની અંદર.
અને આ 100% ઓર્ગેનિક છે વિજયભાઈ,
દરેક ખેડૂતને કહીએ કે આ કાર્બન ફરજિયાત વાપરો, વાપરો ને વાપરો.
100% ભરોસા કરવા લાયક કાર્બન છે.
100% ને 110% કરવા લાયક છે.
Okay, thank you.
Thank.